કડીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે કડીના એક દંપતીએ મંડળ બનાવીને લોભામણી લાલચ આપી ઠગાઈ આચરી છે. કડીના ઝુલાસણ ગામના એક દંપતીએ મંડળ બનાવી સરકારી લાભો તેમજ સબસિડીની લોભામણી લાલચ આપીને લોકોને સાથે ઠગાઈ કરી. દંપતીએ બેંકમાં બોલાવી અંગૂઠો ડિજિટલ ડિઝાઇનમાં મુકાવી તેમની જાણ બહાર લોન પાસ કરાવી રૂપિયા 3,50,000 લીધા હતા અને આ સાથે બેંકના કર્મચારીઓ પૈસા ઉઘરાણી કરવા મંજુલાબેનના ઘરે આવતા ચોંકાવનારી હકીકત સામે આવી છે. મંજુલાબેન નંદાસણ પોલીસે મથકે પહોંચીને દંપતી મનીષાબેન તેમજ હર્ષદભાઈ સામે અરજી નોંધાવી છે. ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે મનીષા હર્ષદભાઈ પ્રજાપતિ તેમજ હર્ષદભાઈ રણછોડભાઈ પ્રજાપતિના ચુંગલમાં ગામના અન્ય કેટલાક લોકો ફસાયા છે. ત્યારે આ દંપતી અંદાજિત 70થી 80 લાખની ઠગાઈ આચરી અને ફરાર થઈ છે.
નંદાસણ પોલીસ સ્ટેશને એક ઝુલાસણ ગામના સખી મંડળના બહેનો સાથે ઠગાઈ થઈ હોવાની બાબતે એક અરજી આપવામાં આવેલી છે, જેમાં બહેનોનો જે આક્ષેપ છે કે તેમની સાથે આર્થિક રીતે ઠગાઈ કરવામાં આવેલી છે. જે બાબતે પોલીસે અત્યારે પીએસઆઈને આ બાબતે તપાસ આપેલી છે અને તેઓ તપાસ હાથ ધરી રહેલા છે. જેમાં બેંકના કોઈ કર્મચારી ઇન્વોલ્વ હશે તો તે અને અન્ય જે કોઈ આરોપી હશે તેના અંગે પ્રોપર તપાસ કરી ગુનો જરૂર જણાય ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.